ભરૂચ નગર સેવા સદન દ્વારા વિજયાદશમીથી દિવાળીના પર્વ સુધી વિકાસના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભરૂચ નગર સેવા સદનના કુલ 7 વોર્ડમાં રૂપિયા 11.45 લાખના ખર્ચે મૂકવામાં આવેલ 15 લાઇટના હાઈમાસ્ટ ટાવરના કાર્યનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ સહિતના આગેવાનો તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. લાઇટના હાઈમાસ્ટ ટાવર લાગવાથી વિવિધ વોર્ડના મહત્વના વિસ્તારોમાં શોભામાં અભિવૃદ્ધિ થશે, સાથે જ પ્રકાશના કારણે લોકોને અવરજવર કરવામાં પણ સરળતા રહેશે.
વિજયાદશમીથી અત્યારે દિવાળી સુધી ભરૂચ નગરપાલિકા દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા જુદા જુદા વિકાસના કામોના લોકાર્પણ થઈ રહ્યા છે. આના ભાગરૂપે આજે ભરૂચના 60 જેટલા વોર્ડમાં 15 હાઈમાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 11,45,000 રૂપિયાના ખર્ચે આ 15 હાઈમાસ લગાવવામાં આવ્યા છે. વોર્ડ નંબર 60માં કષ્ટભંજન હનુમાનજી મંદિર પાસે, જે આ વિસ્તારનો ખૂબ અગત્યનો ભાગ છે અને હજારો લોકોની અવરજવર આ જગ્યા ઉપર થાય છે, ત્યાં આ હાઈમાસનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. સાથે જ શહેરના અન્ય વોર્ડમાં પણ નગરપાલિકાના પ્રમુખ અને એ વોર્ડના તમામ ચૂંટાયેલા સભ્યોશ્રીની ઉપસ્થિતિમાં આ હાઈમાસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આના કારણે ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોની સુવિધામાં વધારો થશે.